જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદી માટે છેલ્લા 12થી 15 વર્ષથી તમિલનાડુના વેપારીઓ ખરીદી માટે આવી રહ્યા છે અને લગભગ 40થી 50 જેટલી સંખ્યામાં દર સાલ તમિલનાડુના વેપારીઓ જામનગર યાર્ડમાં મગફળીની ખરીદી કરે છે અને લગભગ 300થી 350 ટ્રક ભરી અને અહીંથી તમિલનાડુ મગફળી લઈ જતા હોય છે. તેના કારણે જામનગર યાર્ડમાં 9 નંબર અને 66 નંબરની મગફળીની વિપુલ પ્રમાણમાં માંગ રહે છે અને તેના કારણે અન્ય યાર્ડની સરખામણીમાં જામનગર યાર્ડમાં 1000થી 1500 રૂપિયા જેટલો વધારાનો તફાવત ખેડૂતોને 9 નંબર અને 66 નંબરની મગફળીમાં મળે છે. અને આના જ કારણે જામનગર તાલુકાના ખેડૂતોમાં 9 નંબર અને 66 નંબરનું વર્ષો વર્ષ વાવેતર પણ પ્રતિવર્ષ વધતું જાય છે, કેમ કે ખેડૂતોને તમિલનાડુના વેપારીઓની ખરીદીના કારણે સારા ભાવો મળે છે અને આ 9 નંબર અને 66 નંબરના સારા ભાવો જામનગર યાર્ડમાં મળતા હોવાના કારણે અન્ય જિલ્લાઓમાંથી પણ ખેડૂતો જામનગર યાર્ડમાં 9 નંબર અને 66 નંબરનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. જેમ કે મહુવા, ભાવનગર, હળવદ, ત્યાંથી પણ આ જાતની મગફળી જામનગર યાર્ડમાં ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે. ચાલુ સિઝનમાં પણ 35થી 40 જેટલા તમિલનાડુના વેપારીઓની ખરીદી થઈ રહી છે અને હાલમાં પણ 9 નંબર અને 66 નંબરની ખરીદી તમિલનાડુના વેપારીઓ કરી રહ્યા છે.
वो साल साल का 3 महीना, साल महीना इधर से रुकने का। वो मपड़ी 66 से 9 नंबर है। वो दोनों अच्छा माल, बिहारन का माल है। वो बिहारन का सांसठ 1500, 400 नीचे में। वो 9 नंबर है 1800, 400, 1700 वो उठाया। वो साल साल का 3 महीना का इधर से रुकने का ले लिया।
अब कितने लोग आते हैं, कितने साल से आ रहे हैं?
वो 10-15 से आ रहा है। 10 साल का 3 महीना आएगा, 40 व्यापारी आएगा जैसे वो पूरा अभी 20 व्यापारी है इधर।
करीबन कितनी खरीदी करते हो यहाँ से?
वो 50 गाड़ी, 100 गाड़ी मंदिर करता पूरा आदमी का।